કાયમ કાર્યક્રમના કારણે અવાજ અમારો બધાને બેહી ગયો હોય, પણ આપના કાન સુધી પરફેક્ટ કરી પહોંચાડે અમારા ચાવડા સાઉન્ડ વધાવો, એમના આખી ટીમને વધાવો તાળીઓના ગળાથી સાહેબ. હા, અમુક સાઉન્ડ એવા હોય રાણાભાઈ, કલાકાર ન હોય તો અમને કલાકાર બનાવી દે. અમે મોર રૂપી હોય, અમારા પીછા કર્યો તો અમારા સંગીતને સાઉન્ડ છે. વધાવો ફરીવાર તાળીઓના ગળાથી સાહેબ. એ શક્તિ તારો હાથ હવની માથે રાખજે. એ મારી માતાના, મારી માતાના, મારી શક્તિના પગલા જા જા થા, જા જા થા, જા થા, એ ત્યાં ત્યાં હવનું હારું થા. મારી માતાના, મારી દેવીના, મારી શક્તિના પગલા જા જા થા, જા જા થા.